હેલો દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે જયેશ મોચી બ્લોગમાં. આજે અમે આવી ગયા છે પ્રતાપનગર બ્રિજ પાસે.
વડોદરા શહેરના 100 વર્ષ જૂના લુહારવાડામાં આજે તમને લઈને આવ્યા છે લોખંડની દરેકે દરેક વસ્તુ. અહીંયા તમે અમારી આસપાસ જોઈ રહ્યા છો, દરેકે દરેક વસ્તુ અહીં તમને બનાવીને વેચે છે. એડ્રેસની કોઈ પણ જરૂર બિલકુલ પણ નથી પડવાની, કારણ કે આ જે મેઇન રોડ છે આ પ્રતાપનગર રોડ છે, તમે જોઈ શકો છો. અહીંથી સીધા તમે ચોખંડીવાળો રોડ પકડી શકો છો અને આ બાજુ જે છે આ પ્રતાપનગર બ્રિજની તરફ રોડ જાય છે. તો ભાઈ આજના વિડીયોની અંદર તમને 100 વર્ષ જૂના લુહારવાડો બતાવવાના છે અને લોખંડની દરેકે દરેક વસ્તુ અહીંયા તમને બનેલી તૈયાર મળી જવાની છે. વિડીયો પર પ્રથમ વખત આવ્યા છે તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. જયેશ મોચી બ્લોગ ચેનલ નામ છે આપણું. ભાઈ ફેસબુક ઇન્સ્ટાગ્રામ સેમ નેમથી અમે તમને મળી જઈએ છીએ દરેકે દરેક જગ્યાએ અને ઇન્ટરેસ્ટિંગ વ્લોગ અમે તમારી માટે બનાવતા હોઈએ છીએ. ફોલો ના કર્યા તો ફોલો જરૂરથી કરી લેજો ભાઈ, ખૂબ જ સરસ એવા વિડીયોઝ તમારી માટે અમે બનાવીએ. આજે તમને વડોદરા શહેરના 100 વર્ષ જૂના લુહારવાડાની વિઝિટ કરાવી રહ્યો છું. ખાલી તમે બાની ઉંમર જોઈને જ ખબર પડી જતી હશે કે આપણા વડોદરા શહેરનો આ લુહારવાડો ખરેખર 100 વર્ષ જૂનો છે. બા એવું કહી રહ્યા છે કે ભાઈ જન્મોથી, એટલે એમનો જ્યારનો જન્મ થયો ત્યારથી જ લોખંડના વાસણ બનાવે છે. આજ છે ભાઈ તમને વડોદરા શહેરની ઓળખાણ બતાવી રહ્યો છું. જો આ જે બા છે એમનું ઘર આ છે અને આ બધી વસ્તુઓ બા જાતે બનાવે છે. જો નાના મોટા તવા અહીંયા 100 રૂપિયાથી પ્રાઇસ જે છે શરૂ થઈ જશે. નાના મોટા અલગ અલગ સાઇઝના તવા છે, એમાં ઢોસા તવો અલગ છે, અલગ ફ્રાય પાન છે, અલગ નાના મોટા વાડકા કડિયા બધા જ તમને મળી જશે. 100 રૂપિયાથી પ્રાઇસ શરૂ થઈ 500, 800, 1000 રૂપિયા સુધીની રેન્જમાં બધી જ સરસ વસ્તુઓ બાએ બનાવેલી તમને અહીંયા મળવાની છે. વિડીયોમાં અંતિમ સુધી બન્યા રહેજો, ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરજો. તમને આખો લુહારવાડો આજે બતાવો. જો આ બધા તવા છે, આવી રીતે અલગ અલગ સાઇઝમાં આવશે. આ શું રેટના છે?
એ તમારે 250 આનો આવે મોટી સાઈઝ.
200, 250 જેવી સાઇઝ હોય એ પ્રમાણે મળી જાય, હે ને?
એ 250 ને 200 ને 200.
બરાબર, જોઈ લો. પણ લોખંડનો હેવી તવો તમે વાપરતા હોય તો હેન્ડલવાળો આવી રીતના તમને મળી જશે. અને નાના જે વઘારિયા હોય છે એ આવી રીતે વઘારિયા છે. જો આ બધા લોખંડના વાસણો છે ભાઈ, જોરદાર વસ્તુઓ. આ વઘારિયા કેટલા કેટલા વાળા હશે?
50 60.
50, 60, 100 જેવું જોઈએ એવું મળી જશે, હે ને? એના સિવાય તમને બતાવું, જો આ જે મોટા મોટા છરા છે આવી રીતની વસ્તુઓ મળશે. પછી આ લોખંડના વાડકા છે, જો ખાસ કરીને મહેંદી બેંદી એવું પલાળતા હોય, કોઈ વાપરતા હોય તો એવામાં જ વપરાય ને ગીતા, એવી રીતે લોખંડના નાના મોટા વાડકા મળી જશે. 100 રૂપિયાથી શરૂ થશે, પછી મોટા હોય તો અલગ અલગ ભાવમાં મળશે, એવું જ ને? જો ભાઈ મોટી સાઇઝ જે છે એમાં અલગ અલગ ભાવ રહેવાનો છે અને નાની સાઇઝ જે છે 50 રૂપિયામાં મળશે. એમાં નાના આવા ફ્રાયપાન છે, નાના કડિયા છે, જોઈ લો અલગ અલગ આઇટમો મળશે. અને આવી રીતે નાના મોટા બે ફ્રાયપાન જોઈએ તો પણ મળી જશે. જો આમાં બધામાં અલગ અલગ રેટ રહેશે. આ શું પ્રાઇસ રહેશે આમાં?
પેલી નાની 200, પેલી મોટી 300.
આ 300, બરાબર. આનાથી પણ મોટી મળી જશે. જો 200-300 રૂપિયા રેટ બતાવે છે, જેની અંદર થોડું ઘણું તમે બાર્ગેનિંગ કરી શકશો. કોઈ ચાઇનીઝનો સ્ટોર હોય તો આવી રીતના જો આવી રીતનું એક કડિયું મળી જશે અને રેગ્યુલર કડિયા જોઈતા હોય તો પણ મળશે. જો નાની મોટી સાઈઝ છે. આ ચાઇનીઝ વાળો તવો જે છે એ શું રેટનો હશે? આ 850 રૂપિયા. એમાં ભાવ થાય? એક જ ભાવ હોય. આ બધું તમે જાતે બનાવતા હશો ને? આ બધું જાતે અહીંયા જ બને છે ભાઈ. 850 રૂપિયા રેટ છે, જોઈ લો. કોઈને પણ કોઈ પણ વસ્તુની જરૂર હોય લોખંડની તો અહીંયા મળી જશે. જો મોટા કડિયા પણ છે અહીંયા. જો તમને બતાવું કે જે સાધનો હોય છે, જેવી રીતે આ છીણી છે, જો નાની મોટી આવી રીતના છીણી છે. આ બધી લોખંડની ટીપીને અહીંયા ટીપીને તૈયાર કરાય છે. આવી રીતના બધા સાધનો મળી જશે. સૂડો ભાઈ, કેરી કાપવાનો જે સૂડો આવે છે, આ સૂડો છે, જોઈ લો. આ સૂડો શું ભાવનો છે? 450 રૂપિયા. એ ભાવ ફિક્સ છે કે ફિક્સ ભાવ થાય? એમાં ભાવ થઈ જશે. પછી જો આવી મોટી કોસ છે, આ કોસ છે ને અહીંયા ટીપીને બનાવેલી છે. જો આ જે છે અહીંયા લુહાર જાતે ટીપી અને આખી કોસ બનાવે છે. એમાં કોસની અંદર તમે જોઈ શકો છો નાની મોટી અલગ અલગ સાઇઝ પણ તમને મળી જશે. અને જે રેગ્યુલર યુઝ માટેની છરીઓ છે એનાથી લઈને નાના મોટા બધા છરા અહીંયા બનાવેલા છે, જોઈ લો. આ બધા સાધનો અહીંયા ભાઈ લુહાર દ્વારા બનાવેલા છે અને તમારી માટે અહીંયા મૂકેલા છે. જો આવું હેન્ડલવાળું પાળિયું જોઈએ તો આવી રીતનું પાળિયું પણ મળશે. જો આ શું રેટનું આવશે પાળિયું?
એ 550.
550 રૂપિયામાં આવશે. એમાં ભાવ થાય કે આ બધું ફિક્સ હોય છે?
ના, ભાવ થાય ને.
ભાવ થાય ને. જે પણ પ્રાઇસ બતાવી રહ્યા છે તમને એ બધામાં પ્રાઇસ જે છે થોડી બાર્ગેનિંગ થઈ જશે. અને જો કડિયા, તવા અને એ બધી વસ્તુઓ રેગ્યુલર જે છે એ બધી તમને વસ્તુઓ અહીંયા મળી જશે. કારીગર આપણી સાથે છે જે તમારા ઘરના આસપાસમાં કે દુકાનમાં કોઈ પણ પ્રકારનો તમે શેડ બનાવો છો એને લગતી નાળી બનાવે છે. ભાઈ છે અહીંયા, શું નામ છે આપનું? સંજયભાઈ. કેટલા વર્ષથી આપણે આ કામ કરીએ છીએ? 20 વર્ષથી કામ કરો છો. 20 વર્ષનો એક્સપિરિયન્સ છે અને આવી રીતે નાળી બનાવીને તમને આપે છે. જો આમાં સાઇઝના હિસાબથી બને, બધું સાઇઝના હિસાબથી તમે બનાવીને આપો છો, બરાબર. તો ભાઈ લુહારવાડાની અંદર ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, તમને આવી કોઈ નાળી બનાવવાની કોઈ શેડમાં કોઈ જરૂર હોય, કારણ કે 1-1.5 મહિના પછી તમને એમની ખાસ જરૂર પડવાની છે. ચોમાસાનો સમય આવશે. અહીંયા બનાવેલું તૈયાર અને જો હાથે જ અહીંયા બધી વસ્તુઓ તમે જાતે જ તૈયાર કરો છો, હે ને? ઓકે.
હાલો હાલો.
તમે જોઈ શકો છો અહીંયા કાકા છે કારીગર, જો અહીંયા લોડું તપી અને સાધનો બની રહ્યા છે. શું બનાવો છો કાકા? આ સળિયાની અણીઓ થાય છે, બરાબર. એ બી કઈ ઉપયોગમાં આવતા હશે ને સળિયા?
ગ્રીલ, અચ્છા, પનીર તંદૂરની પેલી સ્ટીક બનાવે છે કાકા, બરાબર છે. તો આપણે આ કાકા અહીંયા કેટલા વર્ષથી આ બિઝનેસ કરીએ છે?
આ તો વર્ષોથી ચાલે.
વર્ષો થઈ ગયા. મેં 100 વર્ષ કહી દીધા છે લોકોને, બરાબર છે ને? બરાબર છે. શું નામ હશે આપણું?
લાલજીભાઈ.
લાલજીભાઈ. લાલજીભાઈ અહીંયા છે, પાછલા 100 વર્ષથી લુહારનું કામ કરે છે. તમારી સામે ભઠ્ઠી સળગી રહી છે અને સળિયામાંથી તંદૂરની સ્ટીક બની રહી છે. જો આવા બધા સાધનો બનાવવા માટે આપણે વડોદરા શહેરના સૌથી જૂના લુહારવાળાની જરૂર પડે છે. આપણે તો ભાઈ એસી હોટલની અંદર બેસી અને મસ્ત તંદૂર પનીર ખાઈએ છીએ, પણ એની પાછળ આપણા જેવા જે કાકા છે, જે મહેનત કરી રહ્યા છે, એવા લુહાર કાકાની મહેનત આપણી સામે એસી હોટલની અંદર પનીર તંદૂરી લઈને આવે છે. જો ઈડલી માટેનું એક નવું કુકર છે. આ બધી વસ્તુઓ અહીંયા નથી બનતી, તૈયાર આવે છે. પણ આવી રીતના લોખંડની આઈટમ તમને જોઈએ, અહીંયા જો નાના મોટા ફ્રાયપાન છે, આવી રીતે બધી વસ્તુઓ મળી જશે. ભાઈ, દરેકની પ્રાઇસ ડિસ્ક્રાઇબ નથી કરતો એટલા માટે કે ભાઈ દરેકની પ્રાઇસ અલગ અલગ છે. આ લેવું હોય તો કેટલામાં આવે આમાં? 250. એમાં ભાવ થાય?
ભાવ થાય 200 રૂપિયા લાગી જાય.
ઓકે, 250 રૂપિયા રેટ છે અને 200 રૂપિયા સુધીમાં મળી જશે. એવી રીતે દરેકે દરેક વસ્તુમાં તમે પ્રાઇસ બાર્ગેનિંગ કરી શકો છો. અચ્છા, આના સિવાય નાની મોટી દરેકે દરેક વસ્તુઓ જે કાકાને મેં તમને મેળવ્યા એ કાકા જાતે, આ તો આપણે કાકાએ જાતે બનાવી હશે ને સાણસી. જો આ સાણસી છે, આપણે જે વાપરીએ છીએ એ બધી કાકાએ જાતે બનાવેલી છે લોખંડની. જોઈ લો, આવી રીતની બધી વસ્તુઓ મળી જશે. એના સિવાય તમને નાના મોટા કડિયા, તવા, જે બધી વસ્તુઓ બતાવી, આવી રીતે તૈયાર અને કાકાએ જાતે બનાવેલી બધી લોખંડની વસ્તુઓ તમને આ માર્કેટમાં મળી જશે. નાની મોટી કુહાડી છે, આની અંદર લાકડાનો હાથો ભેરવી અને તમે આવી રીતે નાની મોટી કુહાડી તરીકે બી યુઝ કરી શકશો. આ બધી વસ્તુઓ અંકલે જાતે અહીંયા બનાવેલી છે, જે અંકલ બનાવી રહ્યા છે. આના સિવાય જોઈ લો, આ દાંતેડા કહેવાય ને ભાઈ, આ નાના મોટા દાંતેડા છે, જોઈ લો ભાઈ. કોઈનું પણ ગાર્ડનિંગ હોય, અત્યારે આજના સમયમાં તો ભાઈ ટેરેસ ગાર્ડન પણ હોય છે, તો નાની મોટી વસ્તુઓ આવી જોઈતી હોય તો પણ મળી જશે. આ શું રેન્જનું હશે ભાઈ? 200 રૂપિયા, બરાબર. 200 રૂપિયા ભાવ કે છે, એમાં તમે થોડો ઘણો ભાવ કરી શકશો. ભાઈ, ભાવ બાર્ગેનિંગ કરવાની બહુ મોટી જગ્યા નથી હોતી, કારણ કે તમે જોઈ શકો છો કારીગર કેટલી મહેનત કરે છે. આટલા કાળા તાપની અંદર પણ ભઠ્ઠીમાં વસ્તુઓ કૂટી કૂટીને તૈયાર થાય છે, એટલે અહીંયા બાર્ગેનિંગ કરવું બહુ ઓછું રહે. આના સિવાય આપણા રેગ્યુલર સોમવારી માર્કેટના વેપારીઓ અહીંયા તૈયાર ટૂલ્સ વેચે છે, હે ને? બધા તૈયાર ટૂલ્સ હોય છે આપણી પાસે. જો રેડીમેડ જે માર્કેટમાં ટૂલ્સ મળે છે એ બધા ટૂલ્સ આવી રીતે તમને મળવાના છે. એના સિવાય પણ તમે જુઓ છો એમની પાસે નાના મોટા પાના પકડ, લાઇટ ફિટિંગની વસ્તુઓ બધી જ મળી જશે. હવે આની અંદર શું રેટ હોય છે ભાઈ? આજે વાંદરી પાનું છે
એ 250 છે, આ 300નું છે.
આ 250 ને આ 300 રૂપિયા, જોઈ લો.
રેટ થઈ જશે.
રેટ બધામાં થઈ જશે. નાના મોટા ટેસ્ટર, પાના પકડ જોઈએ બધી જ વસ્તુઓ ભાઈ અહીંયા બેઠેલા છે.
ગાર્ડનિંગ માટેનો બધો સામાન પણ એમની પાસે મળી જશે, જોઈ લો. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો. આવો વેપારી પાસેથી તૈયાર ટૂલ્સ અને ગાર્ડનિંગ ટૂલ્સ ખરીદો. રાજેશભાઈ આપણી સાથે છે. 100 વર્ષ જૂના લુહારવાડામાં પ્રતાપનગર રોડ પર તમને વિઝિટ કરાવી રહ્યો છું. રાજેશભાઈ, આ જાતે બનાવીએ છે હવનકુંડ?
જાતે જાતે.
આમાં શું રેટ હશે આ સાઇઝમાં?
આ સાઈઝમાં તમને 150 રૂપિયાનું મળે.
બરાબર, 150 રૂપિયાનો આ હવનકુંડ છે, જોઈ શકો છો. અને રાજેશભાઈ જાતે જ અહીંયા બનાવે છે, જોઈ લો. બરાબર, આની અંદર તમને કોઈ પણ સાઈઝ જોઈએ, નાની મોટી, તો બધી સાઈઝો મળી જશે.
મળી જશે. એમાં 5-25 રૂપિયાનો ફરક હોય.
5-25 રૂપિયાનો ફરક હોય, હે ને? બરાબર. તો ભાઈ દરેકે દરેક વસ્તુ આવી તમને લોખંડની અહીંયા મળવાની છે. એના સિવાય આ લોખંડનો સૂડો છે. હમણાં કેરીની સિઝન આવી રહી છે, તો કોઈને સૂડો બૂડો જોઈતો હોય તો પણ મળી જશે. આ રાજેશભાઈ શું ભાવનો હશે?
આ 250 રૂપિયાનો પડે.
250 રૂપિયામાં મળી જાય. જો 250 રૂપિયાનો આ સૂડો તમને મળી જશે. એના સિવાય ભાઈ લોખંડની સગડી કોઈ વાપરતા હોય તો રાજેશભાઈની જાતે બનાવેલી લોખંડની, આ તમે જાતે બનાવેલી છે ને, કેમ કે વજનથી જ ખબર પડી જાય. આ લોખંડની સગડી છે, જોઈ લો આવી રીતે.
ખીડકી બી આવશે. હા, ખીડકી બી આવશે.
હા, આમાં ખિડકી બી આવશે. અને શું રેટની છે આ?
આ તમને 800 રૂપિયામાં પડે.
800 રૂપિયામાં પડશે.
હેવી પ્લેટની આવશે,
હેવી પ્લેટની આવે, વજન ખાસો છે, એકદમ હેવી, 2 વર્ષની ગેરંટી સાથે હેવી પ્લેટમાં 800 રૂપિયા જેવી ભાવમાં તમને સગડી પણ મળી જશે.
2 વર્ષની ગેરંટી.
સગડીની સાથે સાથે અગર તમે ચૂલો ખરીદવા માંગો છો, જો આ પણ એકદમ હેવી પ્લેટમાંથી બનેલો છે, હે ને રાજેશભાઈ? જો સિંગલ પ્લેટમાં અહીંયા બેન્ડિંગ કરેલું છે અને ઉપર બી એક જ પીસ છે. આ શું રેટમાં પડશે?
આ તમને 600 રૂપિયામાં પડશે.
આ 600 રૂપિયામાં પડશે.
આ બી 2 વર્ષની વોરંટી.
આ બી 2 વર્ષની વોરંટી છે. અને આમાં ભાવ થશે?
ભાવ નહીં થાય આમાં,
ભાવ ના થાય, ફિક્સ રેટ છે ને. જોઈ લો ભાઈ, કારીગરની પોતાની બનાવટની સગડી છે, તમે જોઈ શકો છો. ભાઈ પ્રાઇસ જે છે અહીંયા બિલકુલ બાર્ગેનિંગ જેવું કોઈ સ્કોપ નથી, પણ વસ્તુઓ તમને હેવી લોખંડની મળી જશે, ગેરંટેડ વસ્તુ આવશે.
ગેરંટીડ આવશે.
એના સિવાય તમે જોઈ શકો છો કે રાજેશભાઈ પાસે નાના મોટા કડિયા તવા એમના જાતે બનાવેલા હોય છે, હે ને રાજેશભાઈ?
હા, જાતે.
આમાં કડિયાની પ્રાઇસ કેવી રીતની હોય છે?
કડિયાની 150નું આવે, 200નું આવે, 250નું આવે, જે રીતે એ પ્રાઇસ હશે.
બરાબર, જે રીતે સાઈઝ હશે એ રીતની પ્રાઇસ થશે. અને મોટા મોટા જે સામે તવા મૂકેલા છે એમાં કેવી રીતની પ્રાઇસ હોય છે?
એમાં હોય તમારે 500થી સ્ટાર્ટ થાય, 500, 700, 800, 1000.
બરાબર, એ પણ સાઈઝના હિસાબથી રેટ થઈ જશે.
Size.
તો ભાઈ જોઈ લો, આવી રીતે રાજેશભાઈ પાસે ખૂબ જ સરસ એવા લોખંડના વાસણો તૈયાર કરેલા તમને મળી જશે. જરૂરથી એક વખત પ્રતાપનગર રોડ પર આવેલા લુહારવાડામાં રાજેશભાઈના સ્ટોરને વિઝિટ કરજો. ખૂબ જ સરસ એવી એમની હાથે બનાવેલી વસ્તુઓ તમને મળી જાય. દુકાનનું નામ શું છે? મહાકાળી.
Mahakali store.
Mahakali store છે. રાજેશભાઈએ બોર્ડ બનાવવામાં આપ્યું છે, અહીંયા બોર્ડ લાગી જશે, પણ તમને બીજા ત્રીજા જ નંબરનો સ્ટોર છે રાજેશભાઈનો, જરૂરથી વિઝિટ કરજો. લોખંડના બધા વાસણો રિઝનેબલ પ્રાઇસ પર મળી જશે. બીજો એક બાજુમાં સ્ટોર છે, રાજેશભાઈ એમનું નામ છે. અહીંયા ઢોસા તવા ને આ બધું છે. આ ઢોસા તવામાં સાઇઝના હિસાબથી પ્રાઇસ હશે તો પણ કે શું પ્રાઇસથી શરૂ થાય છે?
હા, સાઈઝ વાઇઝ 150, 200, રૂપિયાથી સ્ટાર્ટિંગ.
150-200 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. તમારું નામ રાજેશભાઈ છે?
સંતોષભાઈ.
સંતોષભાઈ. અને તમારા પપ્પાનું નામ શું તમે બોલ્યા હતા?
વિક્રમભાઈ.
વિક્રમભાઈ. એ વિક્રમભાઈ જાતે બનાવે છે. સંતોષભાઈના પિતા વિક્રમભાઈ એ જાતે અહીંયા બનાવે છે. હાલ મુંબઈ કશે ગયેલા છે કામ અર્થે, પણ બધી જ વસ્તુઓ અહીંયા બનાવેલી છે. જોઈ શકો છો તમે, અહીંયા નાના મોટા દાંતેડા, છરા એવી રીતની વસ્તુઓ છે. આ બધી વસ્તુઓ અહીંયા તૈયાર કરેલી છે. એના સિવાય મેં તમને તવા, કડિયા અને વાડકા જે બતાવ્યા લોખંડના, આ બધા જ તમને મળી જશે. 50-100 રૂપિયાથી પ્રાઇસ શરૂ થઈ અને 500-1000 રૂપિયા સુધીની હેવી આઇટમો નાની મોટી સાઇઝની અંદર બધી જ વસ્તુઓ લોખંડની અહીંયા તમને મળી જવાની. બાજુમાં જે એક સ્ટોર મેં તમને બતાવી રહ્યો છું, જોઈ લો. આવા પતરાના જે તગારા છે આ બધા તૈયાર આવે છે. એના સિવાય અહીંના જે લુહાર છે એમને બનાવીને રાખેલા છે. જો ચાઇનીઝના નાના મોટા આવી રીતના કડિયા છે. જો આમાં 600, 800, 1000, 1200 એવી રીતે અલગ અલગ સાઇઝમાં અલગ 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 ભાવ હોય. સાઇઝના હિસાબથી ભાઈ કોઈ ચાઇનીઝ બાઇનીઝવાળા સ્ટોલવાળા જોઈ રહ્યા છો તો આવી જજો. તમારું નાનું મોટું કોઈ કિચન છે અને કોઈ પણ તમારી એવી શોપ છે જેની અંદર તમને નાના મોટા ફ્રાયપાનની જરૂર હોય, જો આની અંદર જે છે પંજાબી શાક છે વગેરે તમે વસ્તુઓ હોટલમાં જે વાપરો છો એવી રીતના તમને લોખંડમાં મળી જશે. એમાં પણ નાની મોટી સાઇઝ છે, જોઈ લો. આમાં શું હોય પ્રાઇસ?
આ 550 ને પેલી 350.
આ 350 રૂપિયા છે અને આ 550 રૂપિયા છે, જોઈ લો. એવા બધા નાના મોટા લોખંડના કડિયા બધી જ વસ્તુઓ તમને અહીંયા મળી જશે. હવે આજના વિડીયોના કેમેરામેન હતા સંગીતાબેન, એટલે વિડીયોમાં તમને નથી દેખાયા, તો છેલ્લા તમને દર્શન કરાવી દઉં છું.
પહેલા અને છેલ્લા મારો પાર્ટ આવશે, બાકી નહીં આવે.
બાકી નહીં આવે. બાકી કપડાં બતાવવા હોય તો એક નંબર એમને ફોલો કરજો. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરી દેજો. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છો તો જયેશ મોચી બ્લોગ્સ નામ છે આપણું. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ સેમ નેમથી અમે તમને મળી જઈએ છીએ. તમે સાથ સહકાર આપતા રહેજો અને કમેન્ટ બોક્સમાં લખજો કે વડોદરા શહેરના 100 વર્ષ જૂના લુહારવાડાનો આ વ્લોગ તમને કેવો લાગ્યો અને વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી લોખંડને લગતી કોઈ પણ વસ્તુઓ ખરીદવા માટે 100 વર્ષ જૂના વડોદરા શહેરના આ લુહારવાડાને જરૂરથી વિઝિટ કરી લેજો. ફરીથી મળીશું નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.